રામ મિત્રો, હું છું Jay Vaghela. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને થોડાક દી પહેલાં આપણે તુલસીદાસ બાપાનો વીડિયો મેકો છો, એનો આજ આપણે ઇતિહાસ કહેવાનો છે, તો વ્લોગમાં બના લેજો. તુલસીદાસ બાપુનો ઇતિહાસમાં વીસી કવરો હોય, યેરું કવરો હોય, કે કોઈ પણ જીવત કવડી હોય, તુલસીદાસ બાપુને તરત ને તરત બે દીવા કરી રહીને તો કાંઈ નથી થતું. તમારે તુલસીદાસ બાપુના શરણ બગડા જોવા હોય તો એક મોરપર ગામમાં છે અને એક ખાડી ગામમાં આવેલા છે અને એની સમાધિ બગદાણા ગામમાં રામજી મંદિર પાસે આવેલી છે, તો મુલાકાત લેવી જરૂરી. અત્યારે તો હું તમને તુલસીદાસ બાપુનો ઇતિહાસ કહેવાનો છું. તો આ તુલસીદાસ બાપુના શરણ બગડા છે. અહીંયા તુલસીદાસ બાપુ આવ્યા હતા અને તુલસીદાસ બાપુની સમાધિ અત્યારે બગદાણામાં છે હાલમાં, અને રામજી મંદિરની પાસે છે અત્યારે બગદાણા ગામમાં. મારા દાદા પરદાદા વખતનો ઇતિહાસ છે, કારણ કે ખેતી કરતા એટલે મગફળીના પાથરા રહેતા, એ પહેલાં માનતા કરી દેતા. પહેલાંના જમાનામાં વીસી ખુશી એવું લાગતું એટલે પહેલાં માનતા કરી દેતા. અને ઝેરીલા જીવડા ગમે એ વીસી છે, યેળું છે, ગમે એ કવડી જાય અને તુલસીદાસ બાપુને ખાલી દીવા કરી જાય ને તો એને કાંઈ નથી થતું. તો મિત્ર, તો અમને આ તુલસીદાસ બાપુનો જેટલો ઇતિહાસ આવડતો છો એટલો અમે કીધો. અને બીજો ઇતિહાસ આપણે જ્યાં સમાધિ છે ને ના એક આપણે એક લોગ ઉતારશું. અને આ લોગમાં તો એટલું જ છે. તો આગળ મને ખબર પડશે આ તુલસીદાસ બાપુના વિશે તો હું પાછો તમને લોગ બનાવીને કે. આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.